Audio Jungle. Audio Jungle.
પાટણમાં છસો પચાસ આરોગ્ય કર્મચારીઓને હડતાલમાં ભાગ લેવા બદલ નોટીસ. રાજ્યમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓ છેલ્લા અઠવાડિયાથી પોતાની માંગોને લઈને પ્રતિક ધરણા ઉપર છે, ત્યારે પાટણ જિલ્લામાં છસો પચાસ જેટલા આરોગ્ય કર્મચારીઓને નોટીસ આપી ફરજ ઉપર હાજર થવા પાટણ આરોગ્ય વિભાગ દ્વારા જાણ કરવામાં આવી છે. છેલ્લા સાત દિવસથી આરોગ્ય કર્મચારીઓની હડતાલને લીધે આરોગ્ય સેવા ઉપર અસર થવાથી પાટણ આરોગ્ય વિભાગે આવા છસો પચાસ જેટલા આરોગ્ય કર્મચારીઓને નોટીસ ફટકારી છે. જો કે આ નોટીસ મળતા કોન્ટ્રાક્ટ ઉપર કામ કરતા કર્મચારીઓ પોતાની ફરજ ઉપર હાજર થયા છે, તો કાયમી કર્મચારીઓએ આ નોટીસનો આવતીકાલે જવાબ આપશે તેવું જણાવ્યું છે. આરોગ્ય વિભાગના કર્મચારીઓની હડતાલને પગલે આરોગ્ય સેવાઓ ઉપર અસર પડતી હોવાથી દર્દીઓને હાલાકી પડતી હોવાથી પાટણ આરોગ્ય વિભાગ દ્વારા અત્યારે નોટીસ રૂપે શસ્ત્ર ઉગામ્યું છે. હવે સોમવારે ખબર પડે કે હડતાલ ચાલુ રહેશે કે હડતાલ સમેટાઈ જશે. અલ્પેશ શ્રીમાળી, પાટણ.